એકવાર બનાવી છ મહિના સુધી સ્ટોર કરી શકો તેવી લાલ ચટક ચટપટી એવી લાલ મરચાંની ખાટી મીઠી ચટણી બહુ ટેસ્ટી એવી બને છે. રોટલી, ભાખરી, પરાઠા, પૂરી સાથે સર્વ કરો, બધાને બહુ જ ભાવશે. તો ઘણી બધી ટિપ્સ સાથે આજે આપણે આ લાલ ચટક ચટણી લાલ મરચાંની બનાવીશું. તો ઠંડીની સિઝનમાં લાલ મરચાં ખૂબ જ સરસ આવતા હોય છે અને જોતાં જ લેવાનું મન થઈ જતું હોય છે. તો આ રીતે તમે ચટણી બનાવી લાંબો સમય સુધી સ્ટોર કરી શકો છો. એટલી સુપર ટેસ્ટી આ ચટણી બનીને રેડી થાય છે. તો આ ચટણી તમે સિઝનમાં જરૂરથી ટ્રાય કરજો, બધાને બહુ જ ભાવશે. તો ચાલો એના માટે
હેલો ફ્રેન્ડ્સ, હું છું કાશ્મીરા પટેલ. તમારું સ્વાગત છે મારા કિચનમાં. તો આજે આપણે બનાવીશું.
તો લાલ મરચાંની ચટપટી એવી ખાટી મીઠી ચટણી બનાવવા માટે મેં અહીંયા અઢીસો ગ્રામ જેટલા મરચાં, એટલે લગભગ સાતથી આઠ નંગ જેટલા મરચાં લીધા છે. તો આવા કડક અને એકદમ લાલ હોય અને ફ્રેશ મરચાં લેવાના. તો તમે આ ફ્રેશ મરચાંની જ ચટણી તમારે બનાવવાની, એટલે સુપર ટેસ્ટી એવી ચટણી રેડી થાય છે. હવે મેં અહીંયા સારી રીતે મરચાંને ધોઈ કોરા કપડાથી સાફ કરી આ રીતે મેં લૂછી લીધા છે અને આ રીતે ઉપરના ડીટિયાનો ભાગ કાઢી લેવાનો અને અંદરની નસો અને બિયાનો ભાગ કાઢી લઈશું. અને તમે જોઈ શકો છો એટલા દળવાળા અને જાડા મરચાંનો જ તમારે ઉપયોગ કરવાનો. તો આ રીતે આપણે મરચાંને રફલી કટ કરી લઈશું. તો મરચાં આપણે પીસવાના છે, એની પેસ્ટ બનાવવાની છે, એટલે આપણે એને રફલી કટ કરવાના છે. તો આ જ રીતે બધા જ મરચાંમાંથી નસો અને બિયાનો ભાગ કાઢી લઈશું. જો તમે તીખા પડતી ચટણી ખાતા હોય તો તમારે મરચાંમાં બિયા અને નસનો ભાગ રહેવા દેવાનો. તો તમે જોઈ શકો છો મેં અહીંયા મરચાં બધા કટ કરી લીધા છે. હવે મિક્સિંગ જારમાં આપણે બધા મરચાં ઉમેરી on off on off pulse mode પર રાખીને આપણે દરદરી ચટણી વાટીશું. તો તમારે આ રીતની ચટણી રેડી કરવાની છે. તો તમે જોઈ શકો છો મેં અહીંયા આ રીતની ચટણી વાટી લીધી છે. તો ખાવામાં બહુ સારો એવો ટેસ્ટ આવે છે. તો લગભગ અહીંયા એક કપ એટલે કે એક વાડકીનું માપ છે, આ રીતની ચટણી રેડી થઈ ગઈ છે. તો એ જ માપથી આપણે એ જ વાટકી ભરીને ગોળ લઈશું. તો મેઝરમેન્ટ આ રીતનું છે, તો આ જ મેઝરમેન્ટથી તમે ચટણી રેડી કરશો તો એકદમ સારી એવી બનશે.
હવે આપણે ચટણી બનાવી લઈએ. તો કડાઈમાં ત્રણથી ચાર મોટા ચમચા જેટલું તેલ ઉમેરીશું. તો આપણે સ્ટોર કરવાની છે ચટણી, એ માટે આપણે તેલનું પ્રમાણ વધારે રાખીશું. એક ટીસ્પૂન જીરું અને એક નાની ચમચી આપણે હિંગ ઉમેરીશું. હિંગનું પ્રમાણ થોડું વધારે રાખવાનું, ચટણીમાં બહુ સારો એવો ટેસ્ટ આવે છે. હવે આપણે મરચાંની પેસ્ટ ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે આપણે સાતળવાની છે. તો થોડી જ વારમાં મરચાંમાંથી પાણી છૂટું પડશે અને પાણી બધું બળે ત્યાં સુધી આપણે આ રીતે મરચાંને સતત હલાવતા રહી કૂક કરી લઈશું. તો ગેસની flame medium to low side રાખીને ચટણી આપણે કૂક કરવાની છે. હવે એમાં આપણે એક મોટી ચમચી ભરીને મીઠું ઉમેરી દઈશું. તો મીઠાનું પ્રમાણ થોડું ચડિયાતું રાખવાનું ચટણી લાંબો સમય સુધી સ્ટોર કરવા માટે, અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. અને આ ચટણી અમુક અમુક ટિપ્સનું ધ્યાન રાખશો તો તમારી ચટણી એકદમ સારી એવી બનશે અને એકદમ સારી એવી તમે છ મહિના સુધી સ્ટોર કરી શકશો. તો આ રીતે પાણી છૂટું પડે અને બબલ્સ આવે ત્યારે આપણે બેથી ત્રણ મોટી ચમચી જેટલો મેથિયાનો મસાલો, એટલે કે તમારી પાસે આચાર મસાલો ના હોય તો તમે એક ચમચી ધાણાના કુરિયા, એક ચમચી મેથીના કુરિયા અને એક ચમચી રાઈના કુરિયા, જ્યારે તમે જીરું ઉમેરો ત્યારે તમારે ઉમેરી દેવાના અને તેલમાં સાતળી લેવાના. પછી તમારે મરચાંની પેસ્ટ ઉમેરી આ રીતે તમારે સાતળી લેવાની. તો આ રીતે તેલ છૂટું પડે એટલે આપણે ગોળ ઉમેરી દઈશું. તો આ પરફેક્ટ માપ છે. જો તમારે ક્વોન્ટિટીમાં વધારે બનાવવાની હોય તો તમારે આ જ રેશિયો રાખવાનો. તો એકદમ સારી રીતે ગોળ મેલ્ટ થશે એટલે પાણી છૂટશે. તો ગોળનું આ રીતે પાણી થાય અને આ રીતે ખુલ્લું જ આપણે આ રીતે કૂક થવા દઈશું. તો બબલ્સ થોડા ઓછા થવા લાગે ત્યાં સુધી આપણે કૂક કરવાની છે. વચ્ચે વચ્ચે આ રીતે હલાવતા રહી અને આપણે ચેક કરતા જઈશું. હજુ પણ આ રીતે પાણી છે તો વધારે કૂક કરી લેવાની. જો તમે આ સમયે ગેસની ફ્લેમ બંધ કરી દેશો તો તમારી ચટણી એક વીક પણ નહીં સારી રહે અને ફૂગ લાગી જશે. તો હવે આપણે એમાં કાશ્મીરી લાલ મરચું પાવડર એક મોટી ચમચી ભરીને ઉમેરી દઈશું કલર માટે. તો મરચાં તીખા હોય છે પણ લાંબો સમય સુધી ચટણી લાલ રહે એ માટે મેં અહીંયા કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેર્યું છે અને એકદમ સારી રીતે બેથી ત્રણ મિનિટ માટે આપણે કૂક થવા દઈશું. તો થોડી જ વારમાં બબલ્સ ઓછા થઈ જશે અને લાસ્ટમાં આપણે એક મોટા લીંબુનો રસ ઉમેરી દઈશું. તો મીઠું અને લીંબુ અથાણાને પ્રિઝર્વેટિવનું કામ કરે છે, એટલે આપણે ખટાશ અને ગળપણ બંને બેલેન્સ કરવાનું છે, એટલે બહુ સારી એવી ચટણી ટેસ્ટી એવી સુપર ટેસ્ટી બનશે. તો એકદમ સારી રીતે આપણે ચટણીને થવા દઈશું, મિક્સ કરી લઈશું. તો થોડી જ વારમાં ચટણી એકદમ સારી એવી ઘટ થવા લાગશે. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી ચટણી બનીને રેડી છે. તો તમે જોઈ શકો છો. તો ઠંડીની સિઝનમાં મરચાં ખૂબ જ અવેલેબલ હોય છે. તો મેં અહીંયા અડધો કલાક માટે ઠંડી કરવા માટે મૂકી દીધી હતી. જેમ ઠંડી થશે એમ ચટણી થોડી થીક થઈ જશે. તો આ રીતે, અને આ ચટણી જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી ટેસ્ટી અને ચટપટી બની છે. તો અમુક ટિપ્સ સાથે તમે આ ચટણી બનાવશો તો તમારી ચટણી પહેલી જ વારમાં સુપર ટેસ્ટી બનશે. તો આ રીતે કાચના જારમાં ભરી તમે છ થી બાર મહિના સુધી સ્ટોર કરી શકો છો. તો તમે ટ્રાવેલમાં પણ લઈ જઈ શકો છો. તો આ ચટણી તમે જરૂરથી ટ્રાય કરજો, નાના બાળકોને પણ બહુ જ ભાવશે. તો તમે જોઈ શકો છો, લાલ ચટક ચટપટી એવી લાલ મરચાંની ઇન્સ્ટન્ટ ચટણી બનીને રેડી છે. તો જરૂરથી ટ્રાય કરજો. ભાખરી, રોટલી, પરાઠા, પૂરી સાથે આ સર્વ કરો, બધાને બહુ જ ભાવશે. તો હું અહીંયા રોટલી સાથે સર્વ કરી રહી છું. તો આ રીતે તમે સર્વ કરો તો બાળકોથી લઈ મોટા બધાને જ ભાવે એવી આ ચટણી બનીને રેડી છે. તો આ ચટણીની રેસીપી જો તમને ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ બટન ક્લિક કરજો, જેથી નવી નવી રેસીપીના નોટિફિકેશન આવે. તો જરૂરથી ટ્રાય કરજો. આ.